નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. 24 કલાક પણ હજુ નથી વીત્યા કે એક જે નશામાં ધૂત નબીરાએ હિટ એન્ડ રન ને અંજામ આપ્યો હતો. એટલે કે શહેરના રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક કાર ચાલકે અવધૂત ફાટક પાસે શ્રમજીવી જે પરિવાર હતો તે પરિવારને અડફેટમાં લીધો હતો, જેમાં માસૂમ 4 વર્ષનો જે બાળક છે તે મોતને ભેટ્યો હતો. ત્યારે હજુ એના 24 કલાક પણ નથી થયા અને ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્જાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ઈલોરા પાર્ક વિસ્તારમાં થી આ જે કાર ચાલક છે, આ ઇનોવા જે આપ જોઈ શકો છો તે ઇનોવા લઈને પસાર થઈ રહ્યો હતો. તેનું નામ હર્ષ કશ્યપ, જેની ઉંમર આશરે 24 વર્ષ છે અને સુભાનપુરા વિસ્તારનો રહેવાસી છે અને તે કંઈક જમવા નીકળ્યો હશે અને નશામાં હતો અને નશામાં ધૂત આ કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો. તેનો ગાડી નંબર છે GJ 06 LE 2463. Innova ગાડી છે અને કદાચ આ ગાડીને બહુ સમય પણ નથી થયો તેમ લાગી રહ્યું છે. એટલે તે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો ઈલોરા પાર્ક વિસ્તારમાંથી અને વન બાય વન તેણે જે વાહનો છે તે વાહનોને અડફેટમાં લીધા હતા. આશરે 3થી 4 જેટલા જે ટુ વ્હીલર મોપેડ હોય તેને અડફેટમાં લેતા અને એક જે વોક્સવેગન જે કાર છે તેને પણ અડફેટમાં લીધી હતી. આપણે જે સ્થાનિકો છે, એટલે કે જે આ અકસ્માતનો જે ભોગ બનનાર જે લોકો છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ આ જે દ્રશ્યો છે તે ગોરવા પોલીસ સ્ટેશન ના નિહાળી રહ્યા છો. અહીંયા મોટી સંખ્યામાં જે લોકો છે, જ્યાં અકસ્માત સર્જાયો હતો તે તમામે તમામ લોકો આ જે પીધેલા જે કાર ચાલક છે તેના વિરુદ્ધમાં ફરિયાદ કરવા માટે પહોંચ્યા છે. આ જે છે તે વડોદરા શહેરના ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો. ગઈકાલે હિટ એન્ડ રનનો બનાવ જે છે તે બન્યો હતો રાવપુરા વિસ્તારમાં અને ત્યારબાદ તે કાર ચાલક ત્યાંથી ભાગ્યો હતો અકસ્માત સર્જીને અને તેને જે છે તે અક્ષર ચોક પાસે ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેને જે પબ્લિક દ્વારા વગર ટેસ્ટનો મેથી પાક પણ ચખાડવામાં આવ્યો હતો. અને અહીંયા પણ જે છે અહીંયા જે ત્યાંના સ્થાનિકો હતા તેઓ દ્વારા પણ આ જે 24 વર્ષીય હર્ષ કશ્યપ છે તેને પણ મેથી પાક વગર ટેસ્ટનો ચખાડવામાં આવ્યો હતો. હાલ તેને ગોત્રી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે, કારણ કે પબ્લિકે તેને માર માર્યો. તમે કૃત્ય એવું કરો એટલે માર તો ખાવો જ પડે. એટલે રોષે ભરાયેલ જે લોકો હતા ત્યાંના જે લોકો, તેઓએ મેથી પાક તેને ચખાડ્યો છે. એસી પોલીસ ઇન્સ્પેક્ટર લાઠિયા સાહેબ છે તેઓ પણ ત્યાં ગોત્રી હોસ્પિટલમાં છે અને તેને હાલ પ્રાથમિક જે સારવાર છે તે સારવાર માટે તેને ત્યાં લઈ જવામાં આવ્યો છે અને તેનું મેડિકલ ટેસ્ટ પણ થશે, એટલે કદાચ હોઈ શકે કે એ ભાઈનું પ્રસ્થાન સવારના અહીંયા પોલીસ સ્ટેશન ખાતે થઈ શકે. આપણી સાથે એક મહિલા છે જે અકસ્માતનો ભોગ બનેલ છે, તેઓ સાથે વાત કરીશું. જી બેન, શું કહેશો, આજે અકસ્માત ત્યાં સર્જાયો, તમે વાહન પાર્ક કર્યું, શું સમગ્ર મામલો શું છે?
હા, હું ત્યાં દુકાને ઉપર વસ્તુ લેવા ગઈ હતી અને મારો ત્યાં આગળ એક્ટિવા પાર્ક કરેલું હતું. એક્ટિવા પર બાબો બેઠો હતો અને ગાડી અચાનક આવી તો બે ત્રણ એક્ટિવાને પાડી દીધા બધા, એક્ટિવા તૂટી જ ગયા છે ઓલરેડી. અને ત્યાં ઝાડ, એક ગલ્લો, બધું જ તૂટી ગયું છે ત્યાં. અને એક ભાઈને માથા પાણી પીતો હતો તો માથામાં વાગ્યું, તે ભાઈ બી બહુ સિરિયસ છે. તો હવે મારું એક્ટિવા તો નવું નવું જ છે, હજી 2 દિવસ ત્યાં લાવે, નંબર પ્લેટ પણ નહીં આવી. તો હવે એ મારું એક્ટિવાનું બસ ખર્ચો આપી દે, બસ બીજું કશું હું કહેતી નહીં.
તમારો છોકરો બેઠો હતો એક્ટિવા પર?
મારા છોકરાને પણ હાથ ફ્રેક્ચર થઈ ગયો છે, પણ એ બધા ત્યાં બેઠા હતા ઓલરેડી. બાકી એક્ટિવા તો મારું છે, છોકરાઓ બધા બેઠા હતા અને અચાનક ગાડી આવી એટલા ફાસ્ટમાં તો બધું લઈ પાડ્યું છે એકદમ.
તમારો છોકરો એક્ટિવા પર બેઠો હતો, એને વાગ્યું છે?
મારો છોકરો એક્ટિવા પર, અમે લોકો દુકાને આવ્યા હતા દૂધ લેવા માટે અને છોકરાને ઈલોરા પાર્ક, આપણે પેલું આત્મા જ્યોતિ મંદિર છે ને ત્યાં આગળ, અધવપુરા ગામ.
કઈ આગળ જગ્યા કઈ હતી? અચ્છા, અને તમે દૂધ લેવા ગયા હતા અને તમારો છોકરો એક્ટિવા પર બેઠો હતો?
હા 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 હા, બેઠા હતા બે છોકરા, બે છોકરાઓ પડી ગયા. એમાં આ છોકરાનું પણ એક્ટિવા તૂટી ગયું, આખું નીચે જ આવી ગયું છે. અને મારું નવું નવું એક્ટિવા તોડી નાખ્યું છે. એ તો સારું થયું મારો છોકરો બચી ગયો છે, હમણાં કઈ થઈ ગયું હોત તો. એવું દારૂ પીને ગાડી ચલાવે છે ને આટલા કલાકથી આ લોકો કોઈ અરજી નહીં લેતું, કશું નહીં. 2 કલાકથી બેઠા છે છોકરાઓ લઈને, કોઈ અરજી નહીં લેતું, તો એવું થોડી ચાલે? હમણાં કોઈને કચરી નાખ્યા હોત તો? આવા દારૂ પી પીને રોજ આવા કિસ્સા બને, તો એવું ના ચાલે ને. આવું તો બધા જ છે, બધા પોલીસ વાળા અહીંયા આટલો બધો સ્ટાફ બેઠો, પણ કોઈ અરજી લખતું નહીં.
પોલીસે ચેકિંગ હાથ ધરવું જોઈએ ને દિવાળી કોઈ પણ તહેવાર હોય.
2 કલાકથી મેં ઊભી છું, પણ એવું કહે છે સાહેબ આવે છે, સાહેબ આવે છે, પણ કોઈ આવતું જ નથી. તો આનું એવું નિર્ણય લાવો, આવું થોડું ચાલે. અને મારી નવી નવી ગાડી છે, મારી ગાડી લાવી આપો, મારે બીજું કશું કરવું નહીં. મારી ગાડી, મારા છોકરાનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે, એને હોસ્પિટલ લઈ જાય. હજી દવાખાન બધા બંધ છે દિવાળીના લીધે.
કેટલી ઉંમર છે છોકરા?
મારો છોકરો 17 વર્ષનો છે, એટલે મારા છોકરાને વાગ્યું છે.
તમારે શું, તમે ક્યાં નીકળ્યા હતા?
અમે ત્યાં આગળ બેઠા હતા, અમારા ભાઈબંધો બધા ત્યાં આગળ બેસીએ છીએ દર વખત દરરોજની જેમ. ત્યારે આ ફૂલ સ્પીડમાં કાર આવી અને ફૂલ ફૂલ ડ્રિંક કરેલો હતો એ ભાઈએ, અને અમે ત્યાં આગળ બેઠા હતા તો એ ભાઈ ફૂલ સ્પીડમાં આવ્યા અને સીધી ઝાડમાં અથાડી, જેવું એ અથાડી અને અમે ત્યાંથી કૂદી ગયા અને મારી એક્ટિવા નીચે દબાઈ ગઈ અને એક્ટિવા આખી તૂટી જ ગયેલી છે.
અચ્છા, આ પેલી જે કેબિનની પાસે જે એક્ટિવા જે
હા, ઓધવપુરા ગામ પાસે ડીઓ છે, do Activa.
ડીઓ છે, તમે એટલે ત્યાં પાર્ક કરી તમારી ગાડી?
હા, ત્યાં આગળ બેઠા હતા, અમે પાર્ક કરેલી હતી.
બેઠા હતા એટલે. અચ્છા, તમારું શું છે ભાઈ?
હા.
તમારે કારને કંઈક નુકસાન થયું છે?
હા, એટલે કારને નુકસાન થયું હતું, એટલે આમ લોકોને બધાને ઠોકીને પછી એ મને લાગે ડરી ગયા હતા, એટલે આગળ આગળ આવ્યા અને પછી મારી ગાડી આઈનોક્સની ત્યાં પાર્ક હતી, એટલે એ ગાડીને ઠોકી અને એ ગાડીને ભટકાયો અને પછી ડાયરેક્ટ ડિવાઈડરમાં ઘૂસી ગયો. મારું નસીબ સારું કે અમને કંઈ થયું નહીં, પણ હજી 2-3 કલાકથી અહીંયા ઊભા છે, હજી અમારી કોઈ અરજી લેવામાં આવી નથી.
કયા પોલીસ સ્ટેશનમાં?
ગોરવા પોલીસ સ્ટેશન.
એટલે તમે ત્યાં કાર પાર્ક કરી? ક્યાં પાર્ક કરી?
ત્યાં કાર આઈનોક્સની લાઈનમાં.
અચ્છા, આ ભાઈ છે, તેમની વોક્સવેગન કાર છે, તેઓ ત્યાંથી લઈને આવ્યા છે અહીંયા. અને જે આરોપી છે, આરોપી 24 વર્ષીય હર્ષ કશ્યપ. જો પોલીસ તહેવારોના અગાઉ અમુક અમુક ચેક પોઈન્ટ પર પોલીસ ચેકિંગ હાથ ધરે તો 100% જે આ નબીરાઓ છે, જે નશામાં ધૂત, પોતાની જિંદગી જોખમમાં મુકાય એવું ના કહી શકાય, કારણ કે તો કાર લઈને નીકળે છે એટલે કારમાં કશું થાય જ ના, કશું વાગે નહીં. પરંતુ જે ગઈકાલે એક માસૂમ 4 વર્ષના બાળકનો ભોગ લીધો છે, આ તો આજે અહીંયા જે અકસ્માત સર્જાયો તેમાં એવું માની શકાય કે લોકોના નસીબ સારા જેવું કે આ બેનનું કેવું છે, તેમનો જે છોકરો છે, તેમનો બાળક, તેમનો છોકરો છે તે એક્ટિવા પર બેઠો હતો, પરંતુ તેને થોડું જ વાગ્યું છે. ત્યાં ડિવાઈડર આવી જવાના કારણે તેની કાર, આ જે કાર છે ત્યાં અટકી ગઈ હતી, પરંતુ મેથી પાક જોરદાર લોકોએ ચખાડ્યો છે, એટલા માટે એને સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જ્યારે ગૃહ રાજ્યમંત્રીના હાલના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એમ કહી રહ્યા છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, એટલે આ પણ ચમરબંધીની હરોળમાં આવે છે કે નહીં તે પણ એક સવાલ છે. આવા ચમરબંધીઓને લઈને કે જે નશામાં ધૂત રહીને પોતાની જિંદગી તો જોખમમાં મૂકે જ છે, પરંતુ જે બીજા લોકોની જિંદગી જોખમમાં મૂકીને પોતાના વાહનો ચલાવે છે તેવા ચમરબંધીઓના વિરુદ્ધમાં પણ એવો કાયદો લાવવો જોઈએ કે લોકોને ડર રહે, ખોફ રહે કે ભાઈ અમે નશો કરીને જો વાહન ચલાવશું ને અકસ્માત સર્જશું, આખી જિંદગીભર એક માઇન્ડમાં નહીં કે જેવું કે આ 4 વર્ષનું બાળક જે છે, ફૂલ જેવું બાળક હતું, તેનું અવસાન થયું છે. હવે આખી જિંદગીભર એના મા બાપ જે છે તેના મનમાં એક જ વસ્તુ સતાવતી રહેશે તેના બાળકને લઈને. આપણું બાળક જ્યારે 24 કલાક આપણી સાથે રહેતું અને એકદમ આવા ઇન્સિડન્ટ્સમાં જ્યારે તે મોતને ભેટે, એ તો કેવું કહેવાય કે જેની ગોદડી જાય ને એને જ ખબર પડે ટાળ કેટલી હોય છે. આ બેને એક્ટિવા લીધી નવી, 2 જ દિવસ થયા હતા. હવે કઈ રીતે પૈસા મેનેજ કરીને એમણે એક્ટિવા લીધી હશે એ તો એમનું મન જ જાણતું હશે. હવે જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. અહીંયા આ લોકો પહોંચ્યા છે, તેઓનું કહેવું છે કે 2-2 3-3 કલાક થઈ ચૂક્યા છે. પોલીસ દ્વારા હાલ અરજી પણ અમારી નથી લેવામાં આવી, પરંતુ પીઆઈ સાહેબ સાથે વાત થઈ, તેઓએ કીધું કે તમામે તમામ પ્રકારના જે તેના વિરુદ્ધમાં જે લાગતા વળગતા જે ગુના, જે કલમો છે તે કલમનો ઉમેરો કરીને તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો પણ ગુનો દાખલ કરવામાં આવશે, અકસ્માતનો પણ ગુનો જે છે તે દાખલ કરવામાં આવશે, તેવું પોલીસ ઇન્સ્પેક્ટરની સાથે ટેલિફોનિક અમારી વાત થઈ ત્યારે તેઓ જણાવ્યું છે. 24 વર્ષીય જે કશ્યપ છે, હર્ષ કશ્યપ, તેને હાલ જ્યારે મેથીપાક લોકોએ ચકાડ્યો છે એટલે એને ગોત્રી હોસ્પિટલ ખાતે હાલ સારવાર માટે, એટલે કે પ્રાથમિક સારવાર માટે અને મેડિકલ ટેસ્ટ માટે લઈ જવામાં આવ્યો છે. હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.